નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. તાપીના પોલીસ માણસો સાથે વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના એએસઆઈ આનંદભાઈ ચીમાભાઈ તથા એએસઆઈ જગદીશભાઈ જોરારામભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમીના આધારે વ્યારા જૂના બસ સ્ટેશન પાસેથી વ્યારા પશુ ઘાતકીપણાનો કાયદો મુજબના ગુનાના કામે સંડોવાયેલા નાસતા ફરતા વોન્ટેડ આરોપી આમીન શકીલ કુરેશી, ઉંમર વર્ષ 22, રહે ઇસ્લામપુર નવાપુર, તાલુકો નવાપુર, જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્રનાને પકડી પાડી તારીખ 18/9/2025ના કલાક 14 વાગે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 35(1) જે મુજબ અટક કરી આગળની વધુ કાર્યવાહી માટે વ્યારા પોલીસ સ્ટેશનને સોંપેલ છે. Police inspector Shri DS Gohil, LCB Tapi તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનજી પાંચાણી નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ એએસઆઈ જગદીશભાઈ જોરારામ, એએસઆઈ જયેશભાઈ લીલકિયાભાઈ, આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ દેવસિંહ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ રવિન્દ્રભાઈ મહેન્દ્રભાઈ, તમામ નોકરી એલસીબી તથા ASI Anandbhai Chomabhai, assistant police constable Deepakbhai Sevjibhai, assistant police constable Vinodbhai Gokalbhai, assistant police constable Rahulbhai Digambarbhai, તમામ નોકરીએ પેરોલ ફર્લો સ્કોડ તાપીનાઓએ કામગીરી કરેલ છે.